મિત્રો, આખા ગુજરાતમાં તમે કોઈ ધંધો કરો છો, વેપાર કરો છો અને એની એડવર્ટાઈઝ અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો મિત્રો, અમે તદ્દન ફ્રીમાં અમે એડવર્ટાઈઝ મૂકી આપીશું. તો મિત્રો, એડવર્ટાઈઝ મૂકવા માટે તમારે શું કરવાનું છે જુઓ. મિત્રો, તમારા ધંધા અને વેપારની એડવર્ટાઈઝ આપવા માટે તમારે એક વીડિયો મોકલી આપવાનો છે એક મિનિટનો ઉતારીને, અને તમારું પૂરું એડ્રેસ અને તમારો પૂરો મોબાઈલ નંબર નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે. મિત્રો, આજે વાહન નંબર એક ઉપર વેચવા માટે આપણી પાસે આવી ગયું છે ટાટા કંપનીનું એસ ગોલ્ડ સીએનજી પ્લસ. મિત્રો, આ જે મોડલની વાત કરીએ તો મિત્રો, બે હજાર ત્રેવીસનું મોડલ છે અને સીએનજીના આમાં ત્રણ બાટલા આવે છે, એટલે લાંબા સમય સુધી સીએનજી પુરાવવું નથી પડતું. અને મિત્રો, સારી એવી કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં બે હજાર ત્રેવીસનું મોડલ હાલમાં વેચવા માટે આવેલું છે. રાજકોટ પાર્સિંગ છે અને મિત્રો, રાજકોટમાં જ તમને જોવા મળી જશે. મિત્રો, તો જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં છે, સીએનજી પ્લસ આવે છે ટાટા એસ ગોલ્ડ. અને મિત્રો, આ વેચવા માટે હાલમાં આવી ગયું છે. વીમો, પાર્સિંગ બધું ચાલુ છે, ટાયર પણ સારા છે, એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળે છે. અને મિત્રો, જોઈ શકો છો, ફૂલ કન્ડિશનમાં આ ગાડી વેચવા માટે મૂકેલી છે. ટાયર પણ સારા એવા દેખાય છે, ચારે ચાર ટાયર સારા એવા છે અને બધી રીતનું કામ કરાવેલું, એકદમ નવી કન્ડિશનમાં આ ગાડી વેચવા માટે મૂકેલી છે. તો જે કોઈ વ્યક્તિને લેવાની હોય એ રાજકોટ જોવા મળી જશે, ગોંડલ રોડ ઉપર. અને મિત્રો, આ જે છે આ માલિકના નંબર છે અને એડ્રેસ છે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે મૂકેલું છે, તો તમે ત્યાંથી જઈને વાત કરી શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો ભગવતી ઓટો કન્સલ્ટની. તો મિત્રો, જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં આ જે ટાટા એસ છે મેગા ગોલ્ડ એ વેચવા માટે મૂકેલું છે, સીએનજી છે. અને મિત્રો, હવે આપણે આ ગાડીની ડિટેલ જોઈ લઈએ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, જોઈ શકો છો, બે હજાર ત્રેવીસનું મોડલ છે, ત્રણ બાટલાવાળી ગાડી છે, વીમો પાર્સિંગ ચાલુ છે, શોરૂમ કન્ડિશન છે. પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયામાં વેચી નાખવાની છે. ભગવતી ઓટો કન્સલ્ટ રાજકોટ જોવા મળી જશે તમને. હા, તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે પાંચ છ ફોટા અને એક વીડિયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં. મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વીડિયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વીડિયો મૂકવાના છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.